યાત્રાધામ અંબાજી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવી પૂનમના મહામેળાનું આયોજન થવાનું હોવાથી તંત્ર મેળાની તૈયારીઓમાં લાગી ગયું છે. ત્યારે ભાદરવી પૂનમ મહામેળા પહેલા અંબાજી ગ્રામ પંચાયત દ્વારા અંબાજી ગામમાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી, જેમાં દુકાનોની આગળ બનાવેલા ઓટલાઓ તેમજ નિયત સાઇઝ કરતાં આગળ નીકળેલા છજ્જા અને પતરાના શેડને ગ્રામ પંચાયત દ્વારા હટાવવામાં આવ્યા હતા. તો આ ઉપરાંત ગ્રામ પંચાયતની જગ્યા ઉપર અને જાહેર જગ્યા ઉપર મૂકેલા લારીઓ, ગલ્લાઓ વગેરે ગ્રામ પંચાયત દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. તો ભાદરવી પૂનમના મહામેળાને લઈને ગ્રામ પંચાયત દ્વારા દબાણ દૂર કરવા માટે રિક્ષામાં લાઉડસ્પીકર દ્વારા જાહેરાત પણ કરવામાં આવી હતી અને નોટિસો પણ આપવામાં આવી હતી. તેથી મોટાભાગના દુકાનદારોએ સ્વેચ્છાએ દબાણ હટાવી લીધું હતું. ત્યારે આ દબાણ ઝુંબેશ દરમિયાન અંબાજી ગ્રામ પંચાયતના વહીવટીદાર, તલાટી, તાલુકા વિકાસ અધિકારી હાજર રહ્યા હતા. અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.